સરકાર દ્વારા વિદેશ અભ્યાસ યોજના હેઠળ અરજદારો અરજી કરીને સહાય મેળવી શકે છે. જિલ્લા સમાજ કલ્યાણ કચેરી ખાતે આ યોજના અંતર્ગત કામગીરી હાથ ધરવામાં આવી છે. ઈ સમાજ કલ્યાણ મારફતે અત્યાર સુધી છ અરજીઓ કચેરીને મળવા પામી છે. ખાસ કરીને આ સમગ્ર પ્રક્રિયા ઓનલાઈન છે અને પ્રથમ તબક્કે જ અરજદારને 15 લાખ રૂપિયા ચૂકવવામાં આવે છે. વિદ્યાર્થીઓનું જાતિનું પ્રમાણપત્ર સહિતના દસ્તાવેજો ડોક્યુમેન્ટ તરીકે રજૂ કરવાના રહે છે. આ યોજનાનો કોને કોને લાભ મળે અને કેવી રીતે લાભ મેળવી શકાય તે અંગે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારીએ Chanchal News સાથે વાત કરતા માહિતી આપી હતી.
Chanchal ચેનલ મારફતે હું ડૉક્ટર BN Rathwa, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાત. આજરોજ હું એ જણાવવા માંગુ છું કે સરકારશ્રીની જે યોજના છે વિદેશ અભ્યાસ, એની અંદર 2023-24ની અંદર ઓનલાઈન અરજી ઈ સમાજ કલ્યાણ મારફતે અરજદારે ટોટલ અમારે આ વર્ષે આવેલી છે છ અરજીઓ. તે પૈકી ચાર અરજીઓ વડી કચેરીએ મંજૂરી અર્થે મોકલેલી છે, એક અરજીનું ચૂકવણું કરી દેવામાં આવેલું છે. એના ક્રાઇટેરિયા જે છે, વિદ્યાર્થીને ઓનલાઈન જે અપલોડ કરવાનું થતું હોય છે, ખાસ કરીને એની અંદર 15 લાખ એક સાથે ચૂકવવામાં આવે, ડાયરેક્ટ અરજદારના ઓનલાઈન મારફત એના ખાતામાં જમા થતા હોય છે, કરવામાં આવે છે. તથા એની અંદર જે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના થતા એમાં ખાસ કરીને વિદ્યાર્થીને પોતાનું જાતિનું પ્રમાણપત્ર, લિવિંગ સર્ટિફિકેટ, તેમાં મુખ્ય જે છે સરકાર તરફ તમારે એને 15 લાખ ચૂકવણું થાય છે. એ દરમિયાન એને દોઢ ગણી કિંમતનું, દોઢ ગણી વેલ્યુએશન એટલે કે 22.5 લાખ રૂપિયાની સરકાર તરફ એને મોર્ગેજ કરવાની થતી મિલકત. એની અંદર કોઈ પણ મકાન હોય તો મકાન, જમીન હોય તો જમીન, એ મોર્ગેજ કરવામાં આવે છે. ત્યારબાદ એ વસ્તુ થઈ જાય તે ચકાસણી કરી અને ત્યાંથી ઉપર વડી કચેરી મંજૂર કરવા, ત્યારે પછી વિદ્યાર્થીને અમે અહીં જિલ્લા કક્ષાએથી તિજોરી મારફતે, અમે જિલ્લા તિજોરી અધિકારી મારફતે અહીંથી ચૂકવણું કરતા હોઈએ છીએ. અહીંથી બિલ બનાવીને મોકલવામાં આવે છે, ત્યારે ચૂકવણું થાય, એ અરજદારના ખાતામાં 15 લાખ રૂપિયા જમા થાય. બીજું, ખાસ એને 12મા ધોરણની અંદર 60% કરતાં વધારે, આવક મર્યાદા 10 લાખથી ઓછી, જે સામાજિક શૈક્ષણિક પછાત વર્ગનો જે વિદ્યાર્થી હોય એ વિદ્યાર્થીઓ આની અંદર ઈ સમાજ કલ્યાણ મારફતે અરજદારને અરજી કરે. એની અંદર જે ચકાસણી કરવાની અંદર એને વિદ્યાર્થીને અહીં આવવાનું થતું જ નથી. ઓનલાઈન પોતાનું જ લોગિંગ આઈડી હોય છે. લોગિંગ થયા પછી જે કંઈ એ પૂરતા હશે તો એને પૂરતા અર્થે અમે ડાયરેક્ટ એને રિમાર્ક્સ લખી, એટલે વિદ્યાર્થીના લોગિંગ પર એને સીધો જ મેસેજ જશે કે ભાઈ એનો પોતાનું લોગિંગ કે આ મેસેજ ત્યાંથી જ બેસીને એ અપલોડ કરી દેશે. જ્યારે ફાઇનલ થાય ત્યારે એને એક વખત એને અરજદારને કે વાલીને અહીંયા જિલ્લા કક્ષાએ એને હાર્ડ કોપી જમા કરવાના, એ સિવાય એને જિલ્લામાં ક્યારેય એને આવવાનું થતું નથી. ને ડાયરેક્ટ જે છે એ સરકારશ્રીની સરસ મજાની યોજનાઓ છે કે વાર્ષિક એટલે કે સાદું વ્યાજ, જ્યારે એનો અભ્યાસ પૂર્ણ થઈ જાય ત્યારે સરકારશ્રીની સાદું વ્યાજ 4% વ્યાજે ને લોન પૂર્ણ થતું હોય છે, વ્યાજ લેવામાં આવ્યું છે, સામાન્ય છે. જ્યારે એનો ફોર ઉદાહરણ તરીકે કે કોઈ વિદ્યાર્થીનો મેડિકલનો અભ્યાસ છે 5 વર્ષનો, 5 વર્ષ દરમિયાન એને બીજું પૂર્ણ થયા પછી 1 વર્ષ આવે એટલે છઠ્ઠા વર્ષે એને હપ્તા જે અમે બાંધી દીધા છે એને હપ્તા ભરવાના થતા હોય છે અભ્યાસ પૂર્ણ થયા બાદ. એ પહેલાં કશું જ એને ચૂકવણું કરવામાં આવતું નથી, એટલે ભરવાનું નથી થતું. અત્યાર સુધી અમારા 23-24ની અંદર વિદેશ અભ્યાસની વાત કરીએ તો એ અંતર્ગત અમારે ટોટલ 6 અરજીઓ આવેલી છે. તે પૈકીમાંથી 4 અરજીઓનું ચકાસણી કરીને અમે વડી કચેરીએ મોકલી આપેલી છે. અમારો સ્પષ્ટ અભિપ્રાય હોય એની અંદર મંજૂર કરવા પાત્ર કે ના મંજૂર કરવા પાત્ર, ને જે એને મેં કીધું જેમ કે 12મા ધોરણમાં 60% કરતાં ઓછા હોય તો અરજી સીધી જ અરજી ના મંજૂર કરવામાં આવતી હોય છે. 60% કરતાં વધારે હશે તે અરજી મંજૂર કરવા પાત્ર થતા હોય છે. મેન એરિયા ક્રાઇટેરિયાને એન્ટર થવા માટેનું મહત્ત્વનું 12મા ધોરણમાં 60% કરતાં વધારે હોવું જરૂરી. ને એની અંદર એ પૈકીમાંથી એકનું ચૂકવણું થઈ ગયું છે ટોટલ 6 અરજીમાંથી, બાકી બીજી પ્રોસેસમાં છે વડી કચેરીમાં. હા, એ પૈકીમાંથી કે 2-3 અરજી નામંજૂર થયેલી છે, એટલા માટે નામંજૂર થયેલી છે કે એને 12મા ધોરણમાં 60% કરતાં ઓછા છે.